ભાડે જમીન મામલે યુનિવર્સિટીના કુલપતિ બોલ્યા છે. યુનિવર્સિટીએ બે મહિના પહેલા પોલિસી બનાવી હોવાનું કિશોર સિંહનું કહેવું છે. ચૌદમી જુલાઈના રોજ પોલિસીને મળી મંજૂરી. પોલિસીને મંજૂરી મળ્યા બાદ યશવી ફાઉન્ડેશનને આ જગ્યા અપાઈ હોવાનું તેમનું કહેવું છે.
વિવાદોમાં રહેલી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી ફરી એક વખત વિવાદમાં આવી છે. ખાસ કરીને કોઈપણ પ્રકારની ટેન્ડરિંગની પ્રક્રિયા વગર યશવી ફાઉન્ડેશનને જે ગરબાની જે જગ્યા છે તે મફત ભાવે આપી દેવામાં આવી છે. ત્યારે આપણી સાથે કુલપતિ જોડાયા છે. જી સર, કોઈ પણ પ્રકારની ટેન્ડરિંગ વગર જગ્યા સોંપવામાં આવી છે, શું કહેશો?
આપણા રાજ્યની તમામ સ્ટેટ યુનિવર્સિટીઓ પોતાની પાસે જે જગ્યા રહેલી હોય છે તે પોલિસી બનાવીને દૈનિક ધોરણે ભાડોને સાથે એ આપતી હોય છે. આ દૈનિક ધોરણે અને સ્ક્વેર ફીટના ધોરણે ભાડું ભાડું વસૂલ કરવાની પોલિસી જે છે એ અમારી building committee, E C committee, executive council અને બોર્ડ ઓફ મેનેજમેન્ટમાં એ સોળ ચાર બે હજાર પચીસની અંદર આ પોલિસી મંજૂર કરી છે. જે રીતે યુનિવર્સિટી પોતાના વિવિધ કન્વેન્શન હોલોને જે કંઈ છે એ પોતાની પોલિસી બનાવીને દૈનિક ધોરણે એ આપતી હોય છે. આ જે ગ્રાઉન્ડ જે છે એની અંદર લગભગ ત્રીસ લાખથી પચાસ લાખનું પુરાણનું કામ બાકી છે, એટલે એ પુરાણ કરવાની શરતે આ જે એની પહેલી અરજી જે પ્રાપ્ત થઈ એ અરજીની આધારે, એ પોલિસીને આધારે આ એ આપવામાં આવી છે.